ભાવનગરમાંથી પરમવીરસિંહને ધરપકડ કરવામાં આવી. આ પરમવીરસિંહ છે એ નેશનલ નેશનલ લેવલનો બાસ્કેટબોલ પ્લેયર છે અને હજુ તો બાવીસ વર્ષનો જ છે. પરમવીર સિંહની સાથે રાજુ પરમાર અને કૃષ્ણા કુમારની પણ ધરપકડ કરવામાં આવી છે. ડિજિટલ એરેસ્ટનો એક ચોંકાવનારો કિસ્સો સુરતથી સામે આવ્યો છે અને એમાં એક આરોપી એવો છે કે જે નેશનલ બાસ્કેટબોલ પ્લેયર છે. પોલીસે આ આખો કેસ ઉકેલી નાખ્યો છે અને ત્રણ જણાની ધરપકડ કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Surat crime બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ માહિતી આપી હતી કે સુરતની અંદર એક સિનિયર સિટીઝન પર વિડીયો કોલ આવ્યો હતો અને આરોપીઓએ આ સિનિયર સિટીઝન વૃદ્ધને એવું કીધું કે દિલ્હી પોલીસનો અધિકારી બોલું છું અને અઢી કરોડ રૂપિયાના મની લોન્ડરિંગ કેસમાં તમને ફસાવી દઈશ એવી ચીમકી આપી અને આ વૃદ્ધને બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી દેવામાં આવ્યા હતા. આ ઉપરાંત આરોપીઓ રોજ એમને ધમકાવતા અને વૃદ્ધ પાસેથી એમની જે એફડી હતી એ તોડાવીને સોળ લાખ પચાસ હજાર રૂપિયા ઓનલાઈન આરોપીઓના ખાતામાં જમા પણ કરાવી દેવામાં આવ્યા. હવે આ વૃદ્ધ બે દિવસ પછી જ્યારે ડિજિટલ એરેસ્ટમાંથી બહાર આવ્યા ત્યારે બહુ દુઃખી થઈ ગયા હતા અને રડી પડ્યા અને એમણે એમના પુત્રને વાત કરી કે એમની સાથે આવી ઘટના બની છે. એટલે પુત્રએ તરત જ સુરતના સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ નોંધાવી અને સુરતના જે સાયબર ક્રાઇમ છે એણે ફટાફટ ફટાફટ તપાસ કરવા માંડી અને જે બેંક ખાતાની અંદર પૈસા જમા કરાવવામાં આવ્યા હતા એની તપાસ કરી તો ભાવનગરમાંથી પરમવીરસિંહને ધરપકડ કરવામાં આવી. આ પરમવીરસિંહ છે એ નેશનલ નેશનલ લેવલનો બાસ્કેટબોલ પ્લેયર છે અને હજુ તો બાવીસ વર્ષનો જ છે. પરમવીર સિંહની સાથે રાજુ પરમાર અને કૃષ્ણા કુમારની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે જ્યારે તપાસ કરી તો આરોપીઓના ખાતા બેંક ખાતાની તપાસ કરવામાં આવી તો ટોટલ અઢાર રાજ્યોમાં ચાલીસથી વધારે સાયબર ક્રાઇમની ફરિયાદો આ આરોપીઓની સામે નોંધાયેલી છે. હવે આમાં પરમવીરસિંહ છે આ અંડર નાઇન્ટીનનો ખેલાડી છે અને છ વર્ષ સુધી એ સતત બાસ્કેટબોલ રમ્યો હતો, પરંતુ પૈસાની લાલચમાં એ આવા ક્રિમિનલ તરફ વળ્યો અને એને આવા કૃષ્ણા અને રાજુ પરમાર જેવા લોકોની સાથ મળ્યો કે જે પૈસાની લાલચમાં આવીને ફસાઈ ગયા. આ કૃષ્ણા અને રાજુ પરમારનો રોલ એટલો હતો કે એમના જે એકાઉન્ટ્સ, બેંક્સ એકાઉન્ટ હતા એ આ પરમવીરસિંહને ભાડે આપેલા હતા, એટલે એમના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન કરી શકાય અને એના બદલામાં પરમવીરસિંહ એ લોકોને કમિશન આપતો હતો. પણ આખો જે મોટો ખેલાડી હતો એ આટલો બાવીસ વર્ષનો છોકરો જ હતો અને પોલીસે જ્યારે આ બધાની ધરપકડ કરી ત્રણેય જણાની, ત્યારે એમની પાસેથી પંદર ડેબિટ કાર્ડ, ચાર બેંક પાસબુક, અગિયાર બેંક ચેકબુક કબજે કરી લીધી છે અને એક લાખ રૂપિયા રોકડા કબજે કરવામાં આવ્યા છે. આમાં એક વાત લોકોએ અગાઉ અનેક વખત ચેતવણી પણ આપવામાં આવી છે, ફરીથી એક વખત હું તમને કહું છું કે પહેલાં તો તમે કોઈ આવો અજાણ્યો કોલ હોય તો તમારે ઉચકવો જ નહીં જોઈએ અને જે સેવ નંબર હોય એ જ તમારે વાત કરવી જોઈએ. આ ઉપરાંત ધારો કે કોઈ સંજોગોની અંદર ફોન ઉચકાઈ પણ જાય તો તમે આ ઘટના પછી તરત જ જે તે તમારો જે સાયબર ક્રાઇમ હોય જે તે સિટીની અંદર, એ સાયબર ક્રાઇમને તમે ફરિયાદ કરશો તો આ રીતના ઉકેલ આવશે. અને સાયબર ક્રાઇમ આવા કેસ ઉકેલે છે તો એને કારણે લોકોને પણ રાહત મળે છે કે જે પૈસા ગયા હોય અને આવા આરોપીઓ છે એ પાંજરામાં પુરાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.